આ વિશે ચર્ચા કરીશું અને સમાજ સાથે, દરેક સમાજના આગેવાનો સાથે હું આ ચર્ચા કરવાનો છું, કલાકારો સાથે હું ચર્ચા કરવાનો છું ફોન ઉપર, અને જે ડિસિઝન લેવાનું હોય આગળ પછી હું લઈશ. જય માતાજી.
તો ફરી એક નવો વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે અત્યારે ભાઈ વિક્રમ ઠાકોર જ ગુજરાતમાં હાલે છે. કઈ ટ્રેન્ડિંગમાં એવું નહીં કે ભાઈ હું કહે મૂવીમાં કે સોંગમાં કે એવા એકઈમાં નહીં, પણ વિવાદમાં ટ્રેન્ડિંગમાં હાલે છે. તો વાત એવી છે મિત્રો કે ભાઈ વિધાનસભાની બેઠકમાં ભાઈ વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવ્યા, એવું મોટું કારણ સામે આવ્યું છે. અને ભાઈ એક વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવે છે ભાઈ કોળી સમાજ અને ઠાકોર સમાજ જે ભેગા મળીને કરી શકે ને એ કોઈ સમાજ ન કરી શકે. એ ધારાસભ્ય બનાવી પણ શકે ને ધારાસભ્ય નીચે પણ પાડી શકે છે. તે વિડીયો આપણે કે પૂરેપૂરો છે, એટલે તમે છેલ્લે લોકો બન્યા રહેજો, એટલે તમને હું પીળો વિડીયો બતાવવાનો છું. એટલે હું કહેવાય ને મિત્રો કે ભાઈ આ વિક્રમ ઠાકોર હતા, અત્યાર લગન કોઈ પણ જાતના વિવાદમાં નતા આવતા, ડખામાં નતા આવતા, મારામારીમાં નતા આવતા, કોઈ જગ્યામાં નતા આવતા. પણ હવે આ મોટા ભાઈએ વિવાદ ઉપડી ગયો છે, એટલે વિક્રમ ઠાકોર એવી રીતના ઉપડ્યા છે ને ભાઈ કે તમે વાત જ જવા જો. હું કહેવાય કે સુપર ફાસ્ટ બુલેટ ટ્રેન કેમ જતી હોય એની જેમ ઉપડી ગયા છે. તો પેલા આ વિડીયો જોઈ લો, જેમાં એમ કહેવામાં આવે છે કે ભાઈ કોળી સમાજ અને ઠાકોર સમાજ બે ભેગા મળીને જે વસ્તુ કરે ને એ કોઈ સમાજ ન કરી શકે. તો પેલા વિડીયો જો, પછી વિડીયોમાં આપણે આગળ વધીએ પાછા.
તો સાંભળી લેજો સરકાર, આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે.
તો મિત્રો, આ વિડીયો આપણને ઇન્સ્ટાગ્રામમાંથી મળેલો છે. તો તમને કેમ લાગે છે કે આ વિડીયો ફેક છે કે હું કહેવાય કે ઓરિજિનલ છે? કારણ કે ઘણા લોકો કોમેન્ટ કરીને કહે કે ભાઈ આ વિડીયો ફેક છે અને ઘણા લોકો એમ કહે કે નહીં, ઓરિજિનલ છે. તો તમે બધા કોમેન્ટ કરીને જણાવી દેજો કે ભાઈ શું છે, ઓરિજિનલ છે કે ફેક છે? પણ હું કહેવાય ને મિત્રો કે ભાઈ વિક્રમ ઠાકોરનો હું કહેવાય વિવાદ ઉપડ્યા પછીનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આ ભાઈ તો કહી દીધું ભાઈ કે કોળી સમાજને શું કહેવાય ઠાકોર સમાજ બે ભેગા મળીને જે વસ્તુ કરે ને એ વસ્તુ કોઈ ન કરી શકે. પણ આમાં શું કહેવાય કે વિક્રમ ઠાકોર છે અહીંયા પણ એક હમણાં આજ જ વિડીયો એક એના ઇન્સ્ટાગ્રામમાં મૂકેલો છે, જેમાં કહેવામાં આવે છે કે ભાઈ હું 2 દિવસ બહાર રહેવાનો છું ને એટલે મહેરબાની કરીને મને કોઈ ફોન કે મેસેજ કરીને પછી મારી ઘેરે આવજો, એટલે ધક્કો ન ખાતા, મીડિયાવાળાને બધાને કીધું છે. તો એ વિડીયો પણ આપણી પડી છે, એટલે હું તમને વિડીયો આગળ બતાવવાનો છું. પણ હું કહેવાય ને કે ભાઈ અમુકને એમ થાય કે ભાઈ વિક્રમ ઠાકોર બોલતા બંધ થઈ ગયા, ક્યાં વૈયા ગયા, કેમ થયું? પણ વિક્રમ ઠાકોરે ખુદ જ વિડીયો બનાવીને પહેલા જ કહી દીધું કે ભાઈ હું 2 દિવસ બહાર જવાનો છું ને પછી પાછા આ વિડીયોમાં અને આપણે આ બધું આંદોલન છે પાછા હું કહેવાય કન્ટિન્યુ કરતા રહેવું. એટલે પેલા વિક્રમ ઠાકોરનો આ વિડીયો જોઈ લો ને પછી પાછા વિડીયોમાં આપણે આગળ વધીએ.
સમાજના આગેવાનો અથવા તો ચાહકો, જો તમારે આવવું હોય તો 2 દિવસ પછી આવજો, કારણ કે હું ઘરના કામથી બહાર જઉં છું એ જવું પડે એવું છે. અને આપણા કલાકારોની જે વાત લઈને હું નીકળ્યો છું એને સરકાર ચોક્કસ ન્યાય આપશે એ મને ખાતરી છે. અને હું આવું એટલે ફરીથી આપણે આ વિશે ચર્ચા કરીશું અને
તો મિત્રો, જો વિક્રમ ઠાકોરે એમ કીધું છે કે ભાઈ 2-3 દિવસ લગન મીડિયાવાળા કે શું કહેવાય કે કોઈ મિત્રો કે કોઈ મળવા આવો તો હું 2 દિવસ ઘેર નથી, થોડું કામ છે પર્સનલ, એટલે બહાર જવું પડે એમ છે, એટલે હું 2 દિવસ હાજરમાં નથી, પણ 2 દિવસ પછી આવીને પાછા આપણે કન્ટિન્યુ બધી વસ્તુ કરતા રહેવું. તો ભાઈ 2 દિવસ લગન વિક્રમ ઠાકોર નથી આવવાના, એટલે શું કહેવાય કે ઇન્સ્ટાગ્રામમાં બધામાં હું ટાઢું પડી જાય કે ભાઈ ગરમા ગરમીનો માહોલ રહે ને આ બધા જે વસ્તુમાં આ શું કહેવાય કે વિવાદમાં જે બધા કલાકારો અને મોટા મોટા ઇન્ફ્લુએન્સર ને બધા ઉભેલા છે એ બધું ટાઢું પડવા દે. તો તમને બધાને કેમ લાગે છે કે ઠંડુ પડશે કે ભાઈ આમને આમાં જળવાઈ રહે વિક્રમ ઠાકોર જ્યાં લગન આવી છે ત્યાં સુધી? તો કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો મળીએ નવો વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય માતાજી. અને ખાસ નમ્ર વિનંતી ભાઈ, થંબનેલ ઉપર કોઈ જવું નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.